જામનગરમાં પંચેશ્વર ટાવર પાસે આવેલ જૂના મકાનની છતનો ભાગ પડ્યો. દાયકાઓથી રહેતા ભાડૂત માથે આફત આવી પડી. જો કે કોઈને જાનહાનિ કે ઈજા ન પહોંચતા મોટી દુર્ઘટના ટળી. એકમાત્ર પુત્રનો ઉછેર કરતી મહિલા ભાવુક બની. મહિલાએ રડતા રડતા કહ્યું, મકાન માલિક કહે છે ખાલી કરો, અમે ક્યાં જઈએ, અમારી મદદ કરો.
તમારા નામથી.
હેલો, હું ધર્મિષ્ઠાબેન બોલું છું. અમારે 70 વર્ષ પુરાનું મકાન છે, ભાડે રહી છે, 7 રૂપિયા ભાડું છે. અને અત્યાર લગી હું કહેતી હતી કે અમને આ કરવા દ્યો હામું, તો આ લોકો કરવા નહોતા દેતા. હવે અમારું મકાન પડી ગયું છે. અમે મા દીકરો નીચે જ બેઠા હતા, એ તો ભગવાનની દયાથી માન અમે બે બચ્યા છે. હવે એ લોકો એમ કહે છે કે તમે મકાન છત કરી લ્યો. હવે હું મારું બધું વયું, હું કેમ છત કરીશ આમાં? અને અમે મા દીકરો બે જ છે, અમારે કોઈ કમાવાળું નથી. મારા દીકરાને માંડ માંડ ભણાવું છું. બસ બધાને વિનંતી છે કે મને સહાય કરો.